અંકલેશ્વરની ગાર્ડન સિટી ખાતે ભગવાન પરશુરામના જન્મોત્સવ નિમિત્તે સભાનું આયોજન કરાયું. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ અંકલેશ્વર જીઆઈડીસી અને વિપ્ર ફાઉન્ડેશન દ્વારા ભગવાન શ્રી પરશુરામજીના જન્મોત્સવ નિમિત્તે ગતરોજ નવદુર્ગા ગરબા ગ્રાઉન્ડ ખાતેથી ભવ્ય શોભાયાત્રાનું સમાજના આગેવાનોના હસ્તે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા વિવિધ વિસ્તારમાં ફરી ગાર્ડન સિટી ખાતે સભામાં ફેરવાઈ હતી, જે સભાનું દીપ પ્રાગટ્ય થકી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ સભામાં સમાજની પ્રગતિ સહિતના મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ સભામાં બ્રહ્મ સમાજના આગેવાનો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજે જે કાર્યક્રમ થયો છે એમાં ઘણા બધા દાતાઓ એ સામેથી અમને કીધું છે કે અમારું નામ નહીં બોલતા, આ અમારું યોગદાન છે. પ્રમુખશ્રીને એને સામેથી બોલાવી, એટલે આવો ને આવો પ્રેમ બધા વરસાવતા રહે એવું કહી અને વિરમું છું. જય પરશુરામ.
ચંદુભાઈ જોશી અને એની ટીમે જે છેલ્લા ત્રણ વર્ષથી કરે છે અને જે આયોજન કર્યું છે એના માટે એક્સલન્ટ શબ્દ પણ કદાચ નાનો પડે એવો છે. અને આનાથી પણ સારું, જેમ લલિતભાઈએ કીધું કે આખું ગ્રાઉન્ડ ભરાયેલું હોવું જોઈએ આવતા વર્ષે, એ રીતના આનાથી પણ સારું કરો. અને બીજી એક એમને એ છે કે અમને જિલ્લા માટે પણ આવો કાર્યક્રમ થાય આવતા વર્ષે, એ માટે માર્ગદર્શન આપો.